નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. માંડવીમાં વરસેલ વરસાદની વિનાશ લીલા બાદ થયેલ કામોની ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ પત્રકારોને માહિતી આપી. માંડવીમાં વરસાદે વેરેલી વિનાશ લીલાને કારણે હજુ જનજીવન થાળે પડેલ નથી. કેવી હતી વિનાશ લીલા તે આપણે આ ન્યૂઝ ચેનલના માધ્યમથી જોઈ હતી. આજે mundra માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ મીડિયાને માહિતી આપી થયેલ કામગીરીનું વર્ણન કર્યું હતું.
પરિસ્થિતિ કંટ્રોલમાં છે. તંત્ર કામે લાગી ગયું હતું. શરૂઆતના પહેલા દિવસથી જ જે ભગવાને ખૂબ વરસાદ વરસાવ્યો, એક સાથે 3 દિવસમાં 36 ઇંચ વરસાદ પડવો કન્ટિન્યુઅસલી, એને કારણે માંડવીના શહેરી વિસ્તારમાં જલભરાવની સ્થિતિ થઈ, મુન્દ્રાના કેટલાક જલભરાવની સ્થિતિ થઈ છે. બાકી આખો માંડવી વિધાનસભા ક્ષેત્ર ઉપર તમામ વસ્તુ રિસ્ટોર થઈ ગઈ છે. 160 ગામોની અંદર તંત્રએ ઝડપથી કામ કરીને 160 ગામમાં વીજ પુરવઠો પુનઃ પ્રસ્થાપિત થઈ ગયો છે. આવવા જવાના જે રસ્તા તૂટેલા હતા એ આવવા જવાના રસ્તા તમામ મોટરેબલ થઈ ગયા છે. તંત્ર પુષ્કળ સારી રીતે કામે લાગી ગયું હતું. સાથે સાથે રેવન્યુ વિભાગ દ્વારા કેશડોલ્સની તૈયારી અને સાથે કેશડોલ્સનું વિતરણ પણ સીધું ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી થઈ ગયું છે. ઘરવખરીની નુકસાનીનું પણ રકમો ચૂકવાઈ ગઈ છે અને હજી સર્વે પણ ચાલી રહ્યું છે. સાથે સાથે ખેતીવાડી ક્ષેત્રની અંદર જે નુકસાની થઈ તો આ રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એના માટે પણ કેળા, પપૈયા અને શાકભાજી જેવા બાગાયત વિસ્તારમાં પણ જે નુકસાનીઓ એનો પણ સર્વે કરવાની કામગીરી બાગાયત વિભાગની ટીમ, ખેતી નિયામકની ટીમ, ગ્રામ સેવકની ટીમ, તલાટીની ટીમ, આ બધી ટીમો સાથે મળીને સમગ્ર તાલુકા વિસ્તારમાં ગ્રામ્ય કક્ષાએ ખેતીવાડીનો સર્વે થઈ રહ્યો છે. એમાં બાગાયતને નુકસાન હોય તો આ બાગાયતમાં જે મેં વાત કરી એ પ્રમાણે કેળા, પપૈયા અને શાકભાજીને આવરી લેવામાં આવ્યા છે. ઉપરાંત પાકો તમામ, એવું નહીં કે મગફળી નહીં ને કપાસ નહીં, બાજરો નહીં કે જુવાર નહીં, બધા જ પાકો ઘાસ સિવાયના તમામ પાકોને આવરી અને એનો પણ સર્વે થઈ ગયો છે. સાથે સાથે ખેડૂતોના કે માલધારીના જે પશુઓનું મરણ વરસાદને કારણે, ભારે વરસાદને કારણે થયું છે, તો એનું પણ સર્વે પશુપાલન વિભાગની ટીમ દ્વારા થયું છે અને એને પણ સહાય ચૂકવવાની કામગીરી ઓલરેડી ડીબીટીના માધ્યમથી થઈ ચૂકી છે. ઉપરાંતમાં જ્યારે જલભરાવની સ્થિતિ માંડવી શહેરમાં થઈ ત્યારે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકારે ચિંતા કરીને એનડીઆરએફની ટીમ, એસડીઆરએફની ટીમ, સાથે સાથે મિલિટરીને જ્યાં જરૂર પડી ત્યાં એને પણ ઉતારીને જ્યાં રેસ્ક્યુ કરવા જેવા હતા અને રેસ્ક્યુ કરીને નગરપાલિકામાં ક્યાંક સમાજવાડીની અંદર એમને રોકીને એમને ખાવા પીવાની વ્યવસ્થા કરી અને પાછા પુનર્વત કરેલા છે. એમ પાણીના નિકાલ માટે ફિલ્ટર મશીન, ડીવોટરિંગ મશીન, આવા મશીનો લગાવીને પણ પાણી ઉલેચવાની કામગીરી ધમધોકાર ચાલી રહી છે અને અત્યારે પરિસ્થિતિ સંપૂર્ણપણે કંટ્રોલમાં છે. સ્થિતિ થવાનું કારણ મેં જે કહ્યું કે 3 દિવસ લાગલગાટ 12 12 13 13 14 14 ઇંચ વરસાદ, 36 ઇંચ વરસાદ એક સાથે પડે, 3.5 ફૂટ 3 ફૂટ વરસાદ પડે તો આપ સમજી શકો છો કે આ સ્થિતિ થાય. એને કારણે જલભરાવની સ્થિતિ થઈ છે. બાકી 100 ઇંચ વરસાદ પણ પડ્યો છે અને પાણી નીકળી પણ ગયું છે.
અનિલભાઈ, ખાસ કરી નથી કે દબાણોનો
ચોક્કસપણે મારી અપીલ એ બાબતની છે જ કે જે પાણીના વહેણ છે, કુદરતી વહેણ છે, એ કુદરતી વહેણને આપણે જે લોકો દબાવતા હોય તો એ ન દબાવવા જોઈએ. કુદરતી વહેણો ખુલ્લા રહેવા જોઈએ, જેથી કરીને પાણી સહજ રીતે આવજા કરી શકે છે. તો એ દબાણોને કારણે પણ ક્યાંક ક્યાંક આ મુશ્કેલીઓ સર્જાઈ છે. વિપક્ષનું કામ વિપક્ષ કરે, એને આવવું જ હતું તો વહેલું આવવું તો કોણે ના પાડી હતી? જેને સહાય કરવાની મદદની ભાવના હોય એમનો કોઈ જ વ્યક્તિ, મારે આપના માધ્યમથી અને આપના મિત્રો પાસે ત્યાં વિઝ્યુઅલ પણ હશે, આપ જોઈ શકો છો કે જે વિસ્તારમાં ગયા છે ત્યારે વિપક્ષની શું સ્થિતિ હતી. લોકોએ વિપક્ષને આવકાર્યા નથી. જ્યારે સત્તા પક્ષના લોકો તરીકે, કાર્યકર્તા તરીકે, નગરપાલિકાના સદસ્યો તરીકે જે કાર્યકર્તા ત્યાંના લોકોએ નામ લીધા છે બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, એ લોકો વચ્ચે રહ્યા છે. અને આપ બધા પણ, મીડિયા પણ સૌથી વહેલું પહોંચ્યું અમારી સાથે હતું અને મીડિયાના મિત્રોને આપમાંથી ઘણા બધા મિત્રો મારી સાથે બોટમાં, જેસીબીમાં, ટ્રેક્ટરમાં જ્યાં જેવી અનુકૂળતા હતી એ પ્રકારે તમે બધાએ મને પણ જોયો છે. અને અમે બધા આખી ટીમ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ટીમ, ચૂંટાયેલી ટીમ, સંગઠનની ટીમ, આ બધા જ ટીમના લોકો લોકોની વચ્ચે રહીને લોકોના દુઃખમાં સહભાગી થયા છે. બાકી વિપક્ષે આક્ષેપ કરતું હોય તો એ આક્ષેપો સદંતર ખોટા છે, હું એને નકારું છું. કારણ કે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિઝન છે ડીબીટીનું, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરનું, એના માધ્યમથી તંત્રએ 24 કલાકમાં ચૂકવણા કર્યા છે અને જે 24 કલાકમાં ચૂકવણા કર્યા છે લોકોના સીધા ખાતામાં ગયા છે. અને એવું તો એણે કદી કલ્પના કરી નથી વિપક્ષોએ. અને એ પોતે આવ્યા છે તો ક્યારે પાણીની અંદર પગ નથી મૂક્યો, બહાર ઊભીને ફોટોગ્રાફી કરી છે. એટલે મારી એમને કોઈ ટીકા નથી, પરંતુ એમને જે ટીકા કરવી હોય, વિપક્ષને કરવી હોય કરે.
એ રીતે માંડવીમાં સર્જાયેલ તારાજી બાદ હવે માંડવીમાં થતી કામગીરીની વિગતો અપાઈ હતી.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.